નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજનો વિડીયો એ કોઈ તમને દગો આપે તો શું કરવું જોઈએ, એ વ્યક્તિ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એના વિશે છે. તો દોસ્તો, મારી વિનંતી છે કે તમે હજુ સુધી ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. નંબર એક, જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવાનું બિલકુલ પણ છોડી દેવું જોઈએ, કારણ કે જે માણસ તમને સમજી ના શકે એ માણસની આગળ ક્યારેય પણ નારાજ ના થવું જોઈએ. નંબર બે, આજકાલ બધા લોકોને પોતાનું દુઃખ પણ ના બતાવવું જોઈએ, કારણ કે જેમને પણ પોતાનું દુઃખ બતાવીએ એ જ માણસ આપણાથી પણ વધારે પોતાનું દુઃખ બતાવી દે છે. નંબર ત્રણ, નિયત અને વિચારો સારા હોવા જોઈએ, કારણ કે વાતો તો બધા જ લોકો સારી જ કરતા હોય છે. નંબર ચાર, જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારી જિંદગીના દરેક ફેંસલા બીજા લોકો જ લેતા રહેશે. નંબર પાંચ, ક્યારેક પોતાની ભૂલો પણ માનવી જોઈએ, કારણ કે દરેક વખતે આપણે સાચા પણ નથી હોતા. નંબર ચાર, કોઈ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે જ સામે આવે છે જ્યારે તમે એમના માટે કોઈ મતલબના નથી રહેતા. નંબર પાંચ, મિત્રો, એક વાત યાદ રાખજો કે જો પોતાના પર ભરોસો રાખશો તો એ તમારી તાકાત બની જશે અને બીજા પર જો ભરોસો રાખશો તો એ તમારી કમજોરી બની જશે. નંબર છ, પાકા સંબંધો તો બાળપણમાં બનતા હતા, બાકી હવે તો મતલબ હોય તો જ સંબંધો બને છે. નંબર સાત, એમને છોડી દેવામાં જ ભલાઈ છે જેમને તમારી કદર નથી હોતી.
જિંદગી છે તો આસાન કેવી રીતે હોઈ શકે, અને જો આસાન હોય તો એ જિંદગી કેવી રીતે હોઈ શકે? કોઈ માણસની પાછળ ભાગીને તમારી વેલ્યુ ક્યારેય ઓછી ના કરો, કારણ કે જે તમારું છે એ તમને છોડીને બીજે ક્યાંય નહીં જાય. કેટલી અજીબ વાત છે ને સાહેબ, લોકો પળભર ખુશ રહેવા માટે આખી જિંદગી દુઃખી રહે છે. જે લોકો દર્દને સમજે છે એ લોકો દર્દનું કારણ ક્યારેય પણ નથી બનતા. કોઈની એટલી જ કદર કરો જેટલી એ લોકો તમારી કદર કરે છે, કારણ કે વધારે પડતી કદર એ તમારી શાંતિ ખોઈ નાખશે. કેટલો વિશ્વાસ કરવો આ દુનિયાના લોકો પર, આ લોકોએ અંદરથી દિલ જ કાઢી નાખ્યું છે. મોટો માણસ એ જ છે જે તેની સાથે બેસેલા નાનામાં નાના માણસને પણ ક્યારેય નાનો મહેસૂસ ના થવા દે. એક સત્ય કહું તમને, કદાચ તમને કડવું પણ લાગે અને તમે ના પણ માનો, કે જેટલી તમે ચિંતા કરો છો વાસ્તવિકતામાં એવું કંઈ પણ નથી હોતું જેની ચિંતા કરીએ. કેટલાક લોકો કહે છે કે તમને શું ખબર અમારી જિંદગીના વિશે. જિંદગી કેવી પણ હોય દોસ્તો, પરંતુ જો તમે એનું સમાધાન નથી કાઢી શકતા ને પરેશાનીઓનું, તો એનો મતલબ એવો છે કે તમે ખુદ એક પરેશાની છો. સમસ્યાઓ આપણા જીવનમાં કોઈ પણ કારણ વિના નથી આવતી. એમના આવવાનું કારણ એવું હોય છે કે આપણા જીવનમાં કંઈક બદલાવ કરવાનો છે. જિંદગીમાં આગળ વધવા માટે ક્યારેક ક્યારેક પાછળ પણ હટવું પડે છે. કદર અને સમય પણ કમાલના હોય છે. જેની કદર કરો તે સમય નથી આપતા અને જેને સમય આપો ને તે કદર નથી કરતા. સમય બદલવાથી એટલી તકલીફ નથી થતી જેટલી તકલીફ આપણા પોતાનાઓ બદલાઈ જાય છે ને ત્યારે થતી હોય છે.
ખરાબ સમયનો પણ એક સારો ગુણ હોય છે કે એ જ્યારે પણ આવે છે ત્યારે જિંદગીમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. જિંદગીમાં કંઈક કરવું છે તો શરૂઆત કરવી પડશે. વિચાર કરવાથી તો ફક્ત અને ફક્ત ચિંતા જ મળે છે. જો માણસને પારખવો છે ને તો બસ એને એટલું કહી દો કે હું તકલીફમાં છું. આજકાલ સમય એવો આવી ગયો છે ને સાહેબ, કે આપણે જેમની જેટલી પણ ચિંતા કરીએ એ લોકો જ આપણને સમજી નથી શકતા. એટલે પોતાના કામમાં ધ્યાન આપવું જોઈએ. જિંદગી ખૂબ જ નાની છે. જે આપણાથી સારો વ્યવહાર કરે છે તેનો ધન્યવાદ કરો અને જે આપણાથી સારો વ્યવહાર નથી કરતા ને તેમને મુસ્કુરાઈને માફ કરી દો. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈકને કોઈક વ્યક્તિ જરૂર હોઈ શકે છે. પછી એ સ્વભાવ સારો હોય કે પછી ખરાબ પણ હોઈ શકે છે. આજકાલ તમારી કદર ત્યાં સુધી જ થશે જ્યાં સુધી તમે લોકોને કામ આવતા રહેશો. જે દિવસે લોકોને તમારાથી મતલબ નીકળી ગયો ને એ દિવસે લોકો તમને વાત કરવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દેશે, કારણ કે અહીં મતલબની જ યારી છે. સફળ લોકો રસ્તો બદલે છે, ઈરાદાઓ નહીં. અને અસફળ લોકો પોતાના ઈરાદાઓને જ બદલી નાખે છે. એક ટીમ્પા જેટલું જીવન છે માણસનું, પરંતુ અહંકાર સમુદ્રથી પણ મોટો છે. જો તમને પ્યાર કરવાવાળું તમને પરેશાન ના કરે તો સમજી લેવું કે તમે એમને ખોઈ દીધા છે.
જે સંબંધોમાં તમારી કિંમત નથી થતી એ સંબંધોમાં જ તમે પોતાની જાતને લૂંટાવી દો છો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.